નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગાજવીજ, વીજળીના કડાકા અને ધોધમાર વરસાદ, અડતાલીસ કલાકમાં ખૂબ જ ભારે, હવામાન વિભાગની મોટી આગાહી. જી હા મિત્રો, આ ઉપરાંત ગુજરાતમાં પણ આગામી સાત દિવસ સુધી વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે, જેમાં ચારથી પાંચ સપ્ટેમ્બરમાં રોજ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દેશના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું સક્રિય હોવાનું આઈએમડીએ જણાવ્યું છે. જી હા મિત્રો, વાત કરીએ તો દેશના ઘણા રાજ્યોમાં ચોમાસાની તેની પૂર બહારની સક્રિય છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા તાજેતરમાં અહેવાલ મુજબ આગામી અડતાલીસ કલાકમાં દરમિયાન ઉત્તર અને પશ્ચિમ ભારત સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદનું જોર યથાવત રહેશે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો આઈએમડીએ આગાહી આપી હતી કે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, પંજાબ, હરિયાણા અને રાજસ્થાન વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. જી હા મિત્રો, ઉત્તરાખંડ અને પૂર્વ રાજસ્થાનમાં સાત સપ્ટેમ્બર સુધી વરસાદ ચાલુ રહી શકે છે. જમ્મુ અને કાશ્મીરના હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણામાં ત્રણ સપ્ટેમ્બર સુધી વરસાદ પડી શકે છે. પશ્ચિમ રાજસ્થાનમાં પાંચથી સાત સપ્ટેમ્બર દરમિયાન ચોમાસાનો વરસાદ ચાલુ રહી શકે છે. ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, રાજસ્થાન, બિહાર અને ઝારખંડના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં માટે આગામી દિવસોમાં પણ વરસાદનું જોર યથાવત રહેશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.